તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. આજે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ગુજરાતમાં રવિવારના રોજ મિત્રો બનાસકાંઠા, આણંદ, બોટાદ, વલસાડ સહિત અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા. ત્યારે આજે અને આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આજની વાત કરીએ તો આજે 14 જુલાઈના રોજ પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ત્રણ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે આવતીકાલે 15મી જુલાઈના રોજ પણ 6 જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો 16 જુલાઈ સુધીમાં બંગાળના ઉપસાગરની અંદર વરસાદની મોટી સિસ્ટમ બનવાની છે અને ફરીથી ભારે વરસાદ પડી શકે છે. તો પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. 26થી લઈને 30 જુલાઈ ફરી વરસાદની સિસ્ટમ બનશે. 24થી 30 જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોની અંદર વરસાદની આગાહી છે. સાથે તેમણે જણાવ્યું છે કે 2 ઓગસ્ટના રોજ સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. કહેવાય છે કે આશ્લેષા ટકે તો ટકી અને ફગી તો ફગી. 2થી 4 ઓગસ્ટના મુંબઈના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. 6થી 10 ઓગસ્ટના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. તો 14 અને 15મી તારીખના રોજ ઉત્તર ભારતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. 16 અને 17 ઓગસ્ટના રોજ પૂર્વ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 19થી લઈને 23 ઓગસ્ટના રોજ પણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. 22 ઓગસ્ટથી શરદ ઋતુની શરૂઆત થતાં પર્વત આકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડે. 26થી લઈને 27 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેશે. તો 29થી લઈને 30 ઓગસ્ટના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે.